અરે શિવા, એટલે મારે ઘરે ઓલા ગાદલા બાદલા થોડા લેવા છે, કઈ હારા હોય તો બતાય ને યાર.
હા. અરે જો હવે યાદ આવ્યું મને, આ ઓણાની એક દુકાન છે બરાબર, એ ભાઈ છે ગોમડાનો ઉઘરોજનો છે અને વ્યાજબી ભાવે આલે છે બરાબર, અને આઈટમ એક નંબરની રાખે છે. હા બોલ.
હા, ઓલા ચામુંડા કોટન.
હા ઈ જ હશે, પણ મને ભાઈ આ વસ્તે આવડતું નહીં બરાબર, એ તો હું તમને બતાવીશ, પણ તમે એ લઈ દો અને વ્યાજબી ભાવે આલશે.
હા, ચામુંડા કોટન, ચામુંડા.
એટલે હારા હોય તો લેવા છે મારે તો.
અરે એકદમ વીઆઈપી મોણા છે યાર, મોણા હારા હે.
હા, તો હું આજ લેવા જ છે મારે.
હા હાલો. પેલી હૃદય તો યાર આપણે ઘરમાં પેલી નાખે ને એ આવે, અને હૃદય ના કહેવાય, અને આપણે તો ઉસીગા કહેવાય ને ગાડલા કહેવાય. વાત કરે છે.
રજય ના કે શું કહો તમે?
આપણે ઉસીગા નહીં કહેતા, ગાડલા નહીં કહો છો.
હા,
એ રહ્યું. તું તો બોર્ડર કહે છે, એટલે બોર્ડર હોય ના આવે.
એ તો કહું બોર્ડર ચા મેં કીધી છે યાર, હાંફળો નહીં જાતનું રૂપરા કાપડમાં મળશે. તેમજ મશીનરીથી રૂપ ઇંજીને ગાદલા રજાઈઓ થી અને બોર્ડર વાળી ગાદલીઓ, બોર્ડર બોર્ડર વાળી એટલે
હા એ બોર્ડર ના કીધું ના ઉલ્લુ કે પઠ્ઠે ચાલ.
પણ
રજાઈ બનાવે કે નહીં રજાઈ?
એટલે સમજાય ને બે કોક.
અરે આપણે યાર ખબર પડે નહીં, મંડી ગયા યાર.
મારે લેવાનું છે એટલે મને પૂછવો તો યાર.
જય સ્કૂલમાં ભણેલા.
આ જો આ ભા.
તો હું જતો રહું, પાછો જતો રહું યાર.
એટલે નહીં જાઓ, આ જો એક નંબર વસ્તુ યાર, મકા ખોટું ના લાવું.
હા, તો હાલો પછી યાર, હાલો.
અરે આ તમે બે ડોહલામને ખબર જ પડતી નહીં, આમ હાલતા થાવ હાલતા, લેવું ના હોય તો.
લે એટલે હું લાવેલું તું બે હાથની સોનો મને ટકલા, પેલા કોઈ ખબર નહીં પડતી ને વસમાં દોઢ થઈ જાય છે.
તમે તો યાર ટકલા. જો
આવો મહેમાન આવો.
મજામાં કાકા?
મજા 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 મજા
મજામાં?
મજા મજામાં મજા.
મજા.
શું આ કાપડ શું આ શેનું કાપડ આવ્યું?
આ સ્પેશિયલ બોક્સ વાળી ગાદી બનાવવા માટે પલંગ, ડબલ બેડની આવે ને પલંગ, એના માટે છે.
હા, એના માટે
સારામાં સારું કાપડ આપશે, બરોબર, મજબૂત કાપડ આવશે.
આ શિયાળામાં ઓઢવામાં કોમ આવે.
શિયાળામાં ઓઢવા માટે રજે કામમાં આવશે. અને આ તમારે ગાદલું બનાવવા માટે, સિંગલ ગાદલું બનાવવું હોય ને ચાલુમાં, એ ગાદલું બનાવવા માટે છે, બરોબર.
એટલે આપણે આ તમે બદલે બનાવી આપશો ગાડલું?
સંતોષકારક બની આપશું ગાદલું, રજાઈ ઓછા ચક્યા વગર તમારે જે પણ બનાવવું હોય તે, બરોબર. પહેલેથી મારો આ ધંધો ચાલી રહ્યો, સારામાં સારો ચાલી રહ્યો છે, બરોબર.
એ જો આ ઉસીગા માટે થાય.
આ ઓશિકા માટેનું છે. આ સ્પેશિયલ ઓશિકા માટેનું છે.
અને અમારા કાકાને શું આમ પહેરાઈને ઠંડી બંડી ના આવે ને તો એ ચાલે,
હા, ના તો ટોપી એને બની જાય, બનાવી હોય તો
તોય ચાલે.
ટોપી બની જાય.
એને બનાવી તો ટોપી બની જાય.
હા
મોજા ને બધું બનાવેલું ના.
હા હા.
હા, અને કંજુસાઈ નહીં કરવાની, લઈ લેવાનું કામ કરવાનું હોય.
બસ
ના, જે જે હશે
આ અંદર પહેરવાનું આમ
હે,
હા બસ,
બસ.
એમ ના પહેરવાનું હોય કાંઈ.
અંદર પહેરવો હોય તો થોડો વારી પહેરાય ને, એમને એમ ના પહેરાય ને.
બહાર
એને કોઈ ખબર નહીં, આ બુદ્ધિ વગરનો છે, આ
ઓલા કાઢો એ ફટાણો.
હા હા, એમને વારી
હા,
બુદ્ધિ વગરનો છે આ.
પહેરાય.
ટણક લાગે
એ ટોપી તારા બરાબર છે.
ટોપી પહેર ને.
અને તમારે જો આ સ્પેશિયલ તમારે પડદા બડદા માટે જોતું ને કાપડ, આ સ્પેશિયલ પડદા માટે પણ કાપડ મળી રહેશે તમને, બરોબર.
આપણે બારીમાં લગાવો, બારીમાં.
પડદામાં.
આ બારી માટે, પડદા માટે કાપડ,
હા, બારીમાં
બરાબર.
બરોબર, પડદા માટે
એ તારે તો ઘર છે, ઢાબા માટે નથી, આ તો ઘરના નથી, ઢાબાને હારા લાગે ઊંડા.
બાથરૂમ, એટલે બાથરૂમની બારીમાં લગાવી દઉં ને.
ના એ ના લગાવરાય. આવા ને આવા.
ઉલ્લુ કે પટ્ટા એના માટે આરામદાયક રહેશે.
સાયકલ પર મૂકા, સાયકલ પર.
ચાલે ચાલે, તમે સાયકલમાં મૂકી શકો, છોટા
હો બધા મુકાય હું તમ તાર.
સ્પેશિયલ ડ્રાઈવર માટે જ છે.
હાથીમાં મૂકી શકો, રિક્ષામાં મૂકી શકો.
જો ડ્રાઈવર
જો જો
એ હળવે હળવે ભઈલા ભાઈ પાડી.
જ કહેવાય ને.
જો તો તમે ઉતારી બતાવી દો.
નહીં પાડું નહીં, ભવાઈ મેકીને બેવાય ને.
ઉભા રહો, તમને
હા હા,
લો ભાઈ, તમે આકડા ના એમના તોના
ઉતારી બતાવું.
એટલે આ તો
વાત કરે
ઉભા રહો,
આપણે બધું ભોય.
છે.
આ સ્પેશિયલ છે ને આપણે ડ્રાઈવર માટે, બરોબર?
હા, બરાબર.
આ ડ્રાઈવર ડ્રાઇવિંગ કરતા હોય ને કોઈ બી ગાડીની અંદર, એની અંદર મૂકી શકાય, બરોબર?
હા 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 હા, અમારા કાકો ડ્રાઈવર છે, સાયકલ કેવી આકે જબર.
એને સારું રહે, અંદર કોઈ તકલીફ ના થાય. તો કાકા એક વાર કાકાને બેસાડો ને તો કાકા બાર બાર માગશે આ વસ્તુ.
હા, બસ.
હા,
હા
હું શું કહું,
એક વખત લો એટલે 12 મહિના ચાલે.
હા
મારે આની આવું કપડું આની પર ચડાવવું હોય, ચડી જાય?
હા, ચડી જશે,
હો
ચડી જાય, ચડી જાય, ચડી
હે?
ચડી જશે.
જાય.
કરી જા.
તમારે જેવું જોવે એવું તમને મળી રહેશે એવું વસ્તુ.
હા, તો એમ કરું, મારે બીજી બે ત્રણ ગાડી હોય એની માટે લઈ એટલું વાર્યું.
હા, અને તમારી ઉપર આ કાકો ધોળું છે ને એનામાં સડાવવો છે તો સડી જાય.
હા, બસ તો લઈ લો તોય ચડી જાય.
હો હા, લઈ લો.
હા, તો એવું કરું, બરાબર. હા, તો બધામાં એક એક પીસ કાઢી દો આપણને.
કઈ વાંધો નહીં, મળી રહેશે,
બીજે ક્યાંય દુકાને જો તો આવી રીતે ફેંદવા ના દે તમને, આવી રીતે જોવા ના
ના દે. હા,
મળી
દે, આવું
આમાં તો કશું
રહેશે, બધું મળી રહેશે
હાસુ
એવું નહીં રાખતા,
તમને,
ના કે.
ગ્રાહક માટે એવું નહીં
બધું મળી રહેશે.
આ કાકો ભાવે વ્યાજબી લે છે અને વસ્તુ સારી હોય છે.
જો આ વસ્તુ તમને પણ વ્યાજબી મળી રહેશે. આ વસ્તુ તો તમને વ્યાજબી ભાવે મળી રહેશે.
જો
હા, નકરું રૂ રૂ જ આવે, રૂ રૂ.
હા હા, રૂ આવે.
રૂ આવે, રૂ. હું તમને રૂ વાળું ગાડલું આપું, તમારે મને રૂપિયા આપવાના. શું આપવાનું?
હા, રૂપિયા
રૂપિયા આપવાના.
રૂપિયા.
હું તમને રૂ વાળું ગાડલું આપું ને ત્યારે
હા, એ
તમારે રૂપિયા આલવાના.
તમારે મને રૂપિયા આપવાના.
આપડે આ રૂ નાખવાનું, પેલા ખાલી રૂપિયા જ નાખવાનું રે.
હા
ઓય
રૂ તો આવે પણ રૂપિયા નાખવાનું રે, એટલે રૂપિયા.
હા હા
આ રૂ લઈ જાઓ, રૂપિયા હાલો.
હા, પણ આમાં
શું કે હે, રૂપિયા આમાંથી કાઢીને આપવાના.
હા, ખીચામાંથી કાઢવાના.
હા,
હા,
આ કંજૂસીઓ છે એટલે આ તો એને બરાબર ભગાવી છે. હો,
પછી નાસ્તા બાસ્તાનું કરજો, ક્વોલિટી
નાસ્તાનું કરશે ને બધું કરશે, એ તો 500 રૂપિયા આપું જ રે. હો, બધું લેવરાવા.
એટલે આમાં કઈ ખબર પડતી નહીં મને એવું લાગે.
લઈ લો, હડો, લઈ લો.
શું વાતું કરો? હા હા,
અરે કોઈ નહીં, આ લઈ લો, લઈ લો, તમારે શું લેવાનું લઈ લો.
શું શું લેવાનું હે?
ઓલો ઓલો ઓલા તકતી બે લઈ લો.
અરે લે હડો તાર,
હોવે
લો નાખી દો.
ભાઈ, લઈ જા તું, એટલું લઈ જા.
લઈ જા, હડો, લઈ જા, હડો, એટલે એટલે અરે લઈ જા ને હવે બુડા, બધું પાડીશ ને માટી વાળું ના કરતો.
અરે લાવો ને તમે, ના હાલ લાગે આયના. હાલો
હેડ
હાલો,
જા.
હડો.
ગાડલું લઈ તું ને, ગાડલું, આ ગાડલું લઈ લઉં તું.
અને આ પૈસા પાછું ઓછા બોછા ના જે માગે ને આલજે, વ્યાજબી પૈસા પાછું.
થોડો થોડો ઓછા કરવા દઉં
હોવે, એટલે ઓછા બોછા ના હોય, આ તો વ્યાજબી ભાવ છે, એક જ ભાવ છે.
તો. શું ઘરનો હમ થઈને તોડાવાળા તારે મારે?
આહા, મળ્યો મળ્યો, આજ કંજૂસો મને મળ્યો, બરાબર નો મળ્યો હો.
હે,
ઓછા બોછા ના હોય, એ તો હાલવા પડશે.
થઈ ગયા કાકા.
કાકા, આનો ભાવ કરજો હવે.
ઉભા રહ્યો, ઉભા રહો, તમને બતાવી દઉં. આ ચાર્જરની સાઈઝ કેટલી?
હા, રજે રજે રજે
આ કઈ સામાન્ય ચાર્જર નહીં. જોઈ લો.
રજય રજય
હા, રજાઈ રજાઈ
એ નીચે બગડે હે,
બોલવા માટે ના મળે.
ના પકડે, ના પકડે. હા, તો ખાલી
ભાઈ, આમાં લઈ જવાના.
તમારે લઈ જવાની હે.
બતાવી દઉં.
હવે
હવે આ જોઈ લો કેટલી લંબાઈ છે. આ તમારે હે ને રીઝનેબલ ભાવમાં જ મળી જાય, બરોબર? જો સાઈઝ જોવો, ખાલી સાઈઝ.
આના તો ત્રણ ચાર જણા છે, ત્રણ ચાર જણા આરામથી હુઈ રહે.
અરે અહીંથી ઓઢવાની, અહીંથી ઓઢવાની કે અહીંથી ઓઢવાની?
એટલે આ પાગલને ચોઈ લાયા તમે અહીંયા?
હું કે બુક બગાડી.
એ હું પાગલ નહીં,
એટલે આ પાગલ ચોઈ લાયા ને પાગલ નહીં ખબર નહીં પડે કે માથે ઓઢું પૂછી ગયું તું કે આ રાખું તો અહીં લાયા આને.
નથી પાગલ હું.
કાકા, હું રવા દઉં, હું લઈ લઉં તમે.
લે હું લીધું.
હા, ઉસે ગાડી અને ઓલું બીજા ઓલા કાકા મૂક્યા છે.
એટલે લેવો હોય લઈ લો ફટાફટ, મુંડે આટલી ના વારો, બીજા ગ્રાહક એમને આવે કોઈ તો વાત કરો છો.
પણ કાકાને બોલાવો, શું કહે તો?
એ કાકા તો આવી જાય, તમારે જે વસ્તુ લેવાની હોય તમે સિલેક્ટ કરીને પેલા લેતા હો જાઓ.
એક કલાકથી મંડ્યા મંડ્યા રહો છો.
હા, લઈ લીધી વસ્તુ.
એટલે એક બે અને બીજું કઈ તમે ઓલું લેવાનું કહેતા હતા એ, પછી ઉશિકાના કવર લેવાનું કહેતા હતા એ.
હા, આ બે લઈ લી. હેલો, હવે આ બે લઈ લી.
હાલો લઈ લો.
અરે આ તો મારે લેવાના ના હોય ને, હું તો અમે ફાટ લઈને લઈ લો, અમે તરત અમે વારે ના લાગે.
એટલે કાકા તમે આવો તો ગાયા ગા પતી જાય, ગાયા ગા લઈને તમે જતા રહો. અરે હા ભાઈ બહુ અલા આને સમજાવવાનું યાર, બગાડી દે કે.
એ એ એ નહીં કાપવાનું તો મેલની બુડા મેલને ગામડે હવે કાવો રાખી નહીં હમણે ખબર પડતી નહીં.
એટલે આ ચકરીને ચોઈ લાયા હે કાકા? આ ચકરી ચોઈ લાયા, ચકરી ચોઈ લાયા.
ઈ કહો જ્યાંથી આયો આવો ઉલ્લુ કે પઠ્ઠે.
એટલે આ ચકરી કોના કરે?
કાકા બોલાવો. આવો કાકા, આ બાજુ આવો.
આ ભાવતાલ કરજો અમારે.
ના ભાવ તાલ કરી આલો ને કાકા.
આ આંગળી અહીં રાખું કે આની અંદર ઘાલ દઉં?
બોલો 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 મારા ભાઈ, બોલો ભાઈ, શું તમારે જોવે છે?
એટલે આખો ભરે આમ કા ને અમે એક મિલી હમણે.
અરે મિત્ર ભાઈ, આ ઉભો રે, શાંતિથી ઉભો રે ભાઈ, શાંતિથી ઉભો રે.
હા,
શું કાકા,
આ ધંધો છે, શાંતિથી ઉભો રે ભાઈ.
ધંધા પર આવું ના કરાય કોઈના.
તને હમણાં ચોકલેટ એક આપી દઉં, ચોકલેટ, એક ચોકલેટ આપી દઉં, એક ચોકલેટ. હે ભજીયા?
ભજીયા ખાવા, ભજીયા,
આ તો ભજીયા તને આપી દઉં.
ભૂખ લાગી.
હા, હમણાં હમણાં.
બસ મેં આંગળી ખાઈ દીધો.
હા બસ, ચૂપ ચૂપ.
આ ચાર્જરનું શું કાકા?
ચાર્જર તમને વ્યાજબી ભાવે મળી રહેશે, બરોબર? તમારે જેટલી પણ ચાર્જર જોઈતી હોય એટલી તમને વ્યાજબી ભાવે મળી રહેશે, બરોબર?
આ બે નું કહી દો મને, શું છે?
બધી એક જ ભાવ છે, એક જ ભાવ છે, બરોબર?
એકને શું ભાવ?
તમતા જ્યારે તમારે લેવી હોય તમતા ત્યારે લઈ જજો, બરોબર? એક જ ભાવ છે, ચિંતા નહીં કરવાની, બરોબર? એક જ ભાવ છે. આ ઓશિકા તમારે જોતા હોય ને તો ઓશિકા પણ એક જ ભાવ છે, બરોબર? તમારે જ્યારે જોવે ત્યારે લઈ જવાનું, બરોબર? અને આ રજાઈ ઓઢવા માટેની છે. તમારે જ્યારે પણ મળે ત્યારે આવો.
ના ના, હાલ મારે તો અત્યારે લેવી જ છે.
ત્યારે તમારે લગ્ન પ્રસંગ માટે જોતી હોય તો પણ મળી જશે, બરોબર?
કાકા ધૂળું પડી ગયું લાગે.
એ તો ઘરના જોઈ લેશે, ઘરે જઈને
ના અમે ઉભા નહીં રહેતા.
ઘરના જોઈ લેશે. તમારે લગ્ન પ્રસંગ માટે જોતી હોય ને તો પણ મળી રહેશે આવી રીતે, બરોબર? જેવી જોઈએ એવી.
ઓ કાકા તમે ઓલું રજાઈ કીધું નહીં લેવાનું? તમારે ડ્રાઈવરની સીટ નીચે સાયકલ બેહવા વાળું તો લેતા હો કે?
હા હા, લેવાનું લેવાનું, પણ ભાવ ભાવ બધું કરીને પછી લે શાંતિથી.
શાંતિ નહીં, જલ્દી જલ્દી લેતા.
આખો ભરે ને વાત કરે.
આનું કાકા બોલો, હાલો આટલા વસ્તુનો હવે.
તમને કીધું તમે લઈ જાઓ, મળી રહેશે.
હલો, ભાવ બાવનું કે એટલે ખબર પડે.
એટલે કહું મારે 10 વખત ના કહેવાનું હોય. પણ હારી લાઈન જ ઉપાધિ કરી મુડા તારે જો આવા ને આવા ગોતીને લઈને આવવાનું હોય છે ભેગો.
આનો છોકરો સારો ભત્રીજો હે.
હા, લેવાનું એટલે ભાવ કરો પણ 10 વખત ના કહેવાનું હોય બુડા.
શું આટલું શું કરવાનું?
પૈસા લાવજો.
આ લેવાનું જ છે મારે.
હલા 2000 3000 લે જે હોય તો લે, પૈસા લે.
તો ઠેલામાં પૈસા પડે લેતો. હા,
આ તો કે અરે લે કાકા, એટલો કંજુસાઈ છે, બહુ કંજુસાઈ છે હો. પણ તમારે ભાવ કેવો કરવાનો ખબર? જે સાથે કાયદેસરનો રૂપિયો ઓછો ના લેવાનો.
ના ના, આપણે તો વ્યાજબી ભાવ છે, એક જ ભાવ છે, બરોબર?
હા,
અત્યારે કંજુસાઈ કરે તો ઘરવાળા અંગે કેવી કંજુસી કરતા હશે રે ભાઈ?
જબ્બર. આ તો ઘરે તો રૂપિયો નહીં હાલતો, વાપરો ના એ ગોડા જેવો થઈ જાય, પાગલ ને જે ચેક લાવ્યો તો અંગાત.
હે, ઘરવાળા અંગે કંજુસી ભાઈ કરતા હશે ને ભાઈ?
ઓ બહુ કંજુસાઈ છે.
કંજુસાઈ નહીં કરવાની, માણસાઈ તરીકે રહેવાનું જીવનમાં. કાકા પીલું પીલું ખાવ ખાવ, મજા આવશે, ખાવ.
પેલું
તીખો લાગે.
ઉપર ચડતા નહીં.
એટલે હા હા, એ તું કઈ ભરણ.
હું શું કહું,
હા,
પૈસા ઘરે ભૂલી ગયો.
તો પૈસા કરો કે મફત લેવા આવ્યો વાત કરે?
કાલ કાલ
એટલે કાલ લઈ જા પૈસા, કાલ આલી કાલ લઈ જાઓ.
વસ્તુ કાલ લઈ જાઉં તો કાકા કહું
આવ ને આવ કોકની આબરૂ કટાવે વાત કરે છે. આ બચારા આટલી મહેનત કરી અને આટલું હવે પેલું કર્યું.
એમ નહીં, તાર જોડે તો આપી દીધું.
એ એવા ધંધા હું નહીં કરતો. એ ના આલુજી છે તું.
હા તો કાલ લેવા આવશું, કાલ લેવા આવશું.
હોવે આલુજી નહીં કાકા.
બોલો બોલો,
આ મેં હવારે આવશે પૈસા, કાકા લઈને નહીં આયા.
કઈ વાંધો નહીં. આ વસ્તુ તમારું છે ને વ્યવસ્થિત કરીને એક જગ્યા પર મૂકી દો, બરોબર? બાંધી ના, ખોટું તો લાગ્યું, પણ હવે ટાઈમ મારો વેસ્ટ બગડ્યો.
આમ ખોટું તો નહીં લાગ્યું ને? બહુ મહેનત કરે.
હા, મારો ટાઈમ વેસ્ટ ગયો, બરોબર?
હા, આખો દાડો વેસ્ટ ગયો. સાચી વાત.
કઈ વાંધો નહીં, ગ્રાહક એક ભગવાન કહેવામાં આવે છે, બરોબર?
હા, ના ના, એ વાત સાચી.
તો આપણે એમને સ્વીકારી લેવું જરૂરી છે, બરોબર?
વાંધો નહીં, તો કાલ આવશે અમે હો.
કઈ વાંધો નહીં, આ વસ્તુને હું અલગ કરી મૂકી દઈશ, બરોબર?
લઈ લઉં ને? ના ના ના, એમની
તમને મળી જશે,
નેટ પેલું કરાવે તને ખબર નહીં પડતી. લે હેડો, સોના મનામ લેકડો બારે.
મળી જશે તમને.
વાત કરો તો હું આઈને ત્યાં તો ખબર પડતી નહીં.
શું થયું કાકા, ના લીધું
એમને ના લીધું એ કે કાલે અમે અહીં લઈ જઈશું, બરોબર?
તો આ હું કરો બધું ફેદાયું ના લેવું તો અમારો કઈ ટાઈમ બગાડો, તમને શરમ નહીં આવતી કઈ?
હવે ટાઈમ તો એમને બગાડ્યો મારો, પણ હવે એક ગ્રાહક છે, એક ભગવાન જેવું કહેવાય, એટલે આપણે એમને કશું કહેવાય નહીં.
હા,
એ તો કાલનો વાયદો કર્યો, કાલ આપણે રાહ જોશું ત્યાં સુધી આપણે એને.
પણ ના લેવું તો શું કરો ફેદાયું?
તો હવે શું કરીએ આપણે? કયો એમનો એમની સાથે કોઈ બીજું વર્તન કરાય નહીં.
હા, મને તો ઈ આજે કંજૂસ લાગ્યા, કંજૂસ.
હવે કંજૂસ હોય કે
ઓલો કાકો આવ્યો હતો ને આપણો જૂનો ગ્રાહક, જે ત્રણ ચાર ગાદલા લઈ ગયો હતો વચમાં, એ તો આપણો રેગ્યુલર ગ્રાહક છે.
હા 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 હા, બરોબર બરોબર,
પણ આજે ઓલો બીજા જે બે નવા આવ્યા કે નહીં, એ મને બરોબર ના લાગ્યા.
હા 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 હા.
એમને લેવું જ નતું.
એટલે
એમને શું કીધું કે ઓલું બતાવો, ઓલું બતાવો, ઓલું બતાવો, ટાઈમ બગાડવા આવ્યા હતા.
ખાલી ટાઈમ બગાડવા આવ્યા છે, ટાઈમ વેસ્ટ કરવા માટે.
એ લોકો તો નવરા હે, પણ આપણો ટાઈમે બગાડ હતા.
કઈ વાંધો નહીં.
આટલા ટાઈમમાં આપણે બે ત્રણ રજાઈ બની ગઈ હોત.
બીજું કામ મારું થઈ ગયું હોત ક્યારનું.
હા, સારું હેડો, આપણે બેહો તો હેલો, હું આવું આટો મારતો ગામમાં.
સાચી વાત, કઈ વાંધો નહીં, હેડો. હા હા હા, ભલે.
તો આ ગોડા જેવો હારી લાવ્યો છે અને તને બુડા ડોશીએ પૈસા આલે છે કે નહીં શીખર? વાત કરે છે, ડોશી પૈસા કાઢી લીધા બધા.
એટલે ઉતાવળમાં હું તમારે ભૂલી ગયો હું.
અલા એ તમે તો માઈ કાંગ નીકળ્યા, માઈ કાંગ નીકળ્યા. વાત કરો છો, પૈસા લેવાય ના ઉભા રહ્યા કે પૈસા ડોશી આલ્યા નહીં એમ કહો.
એટલે નાવા ગયો તો ને એટલે અહીંયા મૂકીને આવતો રહ્યો હું.
એ ડોશી લઈ લીધા. તમારો ડોશી અંગાત કોઈ હેડતું નહીં, ગાંઠ લઈ લેવા નીકળી પડ્યા.
સારું હાલો.
જોવો કે
ઓલો ઓલો દુકાન વાળો બધો.
હેડ. આને તો આ ફેદન ઘડી પેલું ફેદન, એમાં ને એમાં તો કોકની આબરૂ ખોવે છે.
હા
હેડ હવે હેડ, સોનો મનો વાત કરે છે. આવો ના આવો આવતો નહીં અમારે ભેગો કદી. હેડ.
કોણ છે? ગામ ઉઘરોજ, હાઈવે રોડ, વિઠલાપુર, ઉઘરોજ, બરોબર. મારા ત્યાં દરેક જાતના ગાદલા, રજાઈ, ઓશિકા, તકિયા બધું રૂપ ઇન્જિને બનાવી આપું છું, બરોબર? સંતોષકારક, બરોબર? જેના પણ મળે જોતું હોય એ વ્યાજબી ભાવે લઈ જાય.
જો મિત્રો, આપણો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો,
અને શેર કરજો અને સબસ્ક્રાઇબ અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ ભૂલતા જ નહીં.
અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, એટલે ભૂલતા નહીં.
અને
અને આ કાકાના ત્યાં તમે જરૂર જરૂરથી લેવા આવજો અને મસ્ત બ્રાન્ડેડ ઓશિંગા સબ કુછ મળે છે.
અને અમારી આ ઓમ ગ્રુપ કોમેડી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.